ખેરાલુ ભવાની એન્જિનિયર્સ ખાતે ત્રણ દિવસ માત્ર જરૂરિયાતમંદ લોકોને મફત કપડાં વિતરણ કરવામાં આવ્યા. ત્રણ દિવસ સુધી હજારો ગરીબ અને જરૂરિયાતમંદ લોકોએ નિઃશુલ્ક કપડાં મેળવી આશીર્વાદ પણ આપ્યા. સત્તર ઓક્ટોબરના રોજ ગુરુવારથી રવિવાર સાંજ સુધી મોટી સંખ્યામાં લોકોએ કપડાં લોકો કપડાં લેવા આવ્યા હતા અને ત્રણ દિવસ સ્ટોક હતો ત્યાં સુધી વિતરણ પણ કરવામાં આવ્યું હતું. અ, તો પરેશભાઈ દેસાઈએ જણાવ્યું કે ખેરાલુ શહેરમાં સેવાભાવી એવા પરેશભાઈ દેસાઈ અને તનયભાઈ પી દેસાઈ સહિત ટીમના દાતાઓના સહયોગથી આવા અનેક કામો કરવામાં આવે છે. સિદ્ધપુર ચોકડી નજીક આવેલી ભવાની એન્જિનિયર્સ ખાતે રૂપિયા ત્રણસો થી ત્રીસ હજારના અલગ અલગ ચબુતરા, ઝૂલા સહિત બ્રાન્ડેડ પ્લાસ્ટિકની ઘરવખરી વસ્તુઓ સહિત એસએસના ખાટલા અને આ સહિત અનેક આઇટમો પણ વ્યાજબી ભાવે આપવામાં આવે છે. ખેરાલુ શહેર અને તાલુકામાંથી ગરીબ અને જરૂરિયાતમંદ લોકોની અપીલ પ્રમાણે લોકોએ અમલ કર્યો અને આપની જરૂરિયાત મુજબ કપડાં નિઃશુલ્ક લઈ જવા, કોઈએ ખોટી રીતે કપડાનો દુરુપયોગ ન કરવા પણ વિનંતી કરવામાં આવી. તો ઓનલાઈન ટીવી ન્યૂઝ મારફતે કરેલ આ અપીલ લોકોએ માન્ય રાખી દર મહિનાની ત્રીસ તારીખે કેન્સરના દર્દીઓની નિદાન અને સારવાર પણ રાજકોટના મટોડાના નાડી વૈદ અર્જુનના નાનંદગીરી મહારાજ દ્વારા કરવામાં આવી રહ્યું છે. ફારૂક મેમણ સાથે CHAKRAWAT NEWS, Kheralu.